નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત છે. હું છું ભદ્રેશ. મહત્વના સમાચારો પર નજર કરીએ. વડોદરામાં સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થીનીઓ પટકાયાનો એક વિડીયો વાયરલ થયો છે. ત્યારે સોસાયટીમાંથી જતી ચાલુ વાનમાંથી વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ હતી. જો કે વિદ્યાર્થીનીઓ નીચે પટકાઈ હોવાની વાન ચાલકને ખબર જ પડી ન હતી. વાયરલ વિડીયો ગત ઓગણીસ જૂનનો હોવાનો સીસીટીવીમાં ઉલ્લેખ છે. આ ઘટનાથી સ્કૂલ વાન અને સ્કૂલ રિક્ષામાં જતા બાળકોની સુરક્ષા મુદ્દે સવાલ ઉઠ્યા છે. સ્કૂલ વાન સોસાયટીમાંથી બહાર નીકળતી હોવાના કારણે અકસ્માત અટક્યો હતો. જોકે આ ઘટના કોઈ રસ્તા પર બની હોય તો મોટી દુર્ઘટના પણ સર્જાઈ શકી હોત. તો સ્કૂલ વાનમાંથી વિદ્યાર્થીઓ ટપોટપ નીચે પડતા હોય તેવો આ વિડીયો વાયરલ થયો છે, જેમાં ઓગણીસ તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. ત્યારે આ વિડીયોને લઈને ગંભીર સવાલો ઊભા થઈ રહ્યા છે કે વિદ્યાર્થીઓ જીવના જોખમે અભ્યાસ કરવા માટે સ્કૂલ વાનમાં પસાર થઈ રહ્યા છે અને સોસાયટીમાંથી બનેલી આ ઘટના છે. જો જાહેર રોડ પર બનેલી આ ઘટના હોત તો કેટલું નુકસાન થયું હોત, જાનમાલનું નુકસાન પણ કેટલું મોટું થઈ શક્યું હોત તેવી ગંભીરતા જોવા મળી રહી છે. તો સળગતા સવાલ પર નજર કરીએ તો સ્કૂલ વાન ચાલકો કેમ બેફામ જોવા મળી રહ્યા છે? બાળકીઓ બાળકીઓ ટપોટપ પડી છતાં સ્કૂલ વાન ચાલકને ખબર કેમ ન પડી? આ સવાલ સળગતા થઈ રહ્યા છે. સ્કૂલ વાનનો દરવાજો બંધ બંધ છે કે કેમ તે ચેક નહોતું કરવામાં આવ્યું કે કેમ? પાછળથી મોટું વાહન આવે અને મોટી દુર્ઘટના સર્જાઈ હોત તો કોણ જવાબદાર રહેત? આ સળગતા સવાલ થઈ રહ્યા છે. જ્યારે સ્કૂલ વાનની બેદરકારી જોવા મળી છે ત્યારે સ્કૂલ વાન હોવા છતાં શા માટે બેફામ રીતે વાહન ચલાવતો હતો આ ડ્રાઈવર? બેદરકાર સ્કૂલ વાન ચાલક સામે ક્યારે પગલાં ભરવામાં આવશે તે મહત્વનો સવાલ થઈ રહ્યો છે. આ સળગતા સવાલ GSTV પૂછી રહ્યું છે. ત્યારે વિદ્યાર્થીઓના જિંદગીને જીવના જોખમથી આ પ્રકારની મુસાફરી કેમ જોવા મળી રહી છે? સ્કૂલ વાન ચાલકો કેમ બેફામ બની રહ્યા છે? બાળકીઓ ટપોટપ નીચે પડતી હોય તેવો આ વિડીયો સામે આવ્યો છે. ત્યારે સોસાયટીમાંથી પસાર થતી વખતે સ્કૂલ વાનમાંથી આ બાળકીઓ એટલે કે વિદ્યાર્થીનીઓ ટપોટપ નીચે પડતી નજરે પડી રહી છે. આ વિડીયો જે છે તે ઓગણીસ તારીખનો હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પાછળથી જો કોઈ મોટું વાહન આવતું હોત તો વિદ્યાર્થીઓની શું હાલત થઈ હોત તેને લઈને પણ લોકોના રૂવાટા ઊભા થઈ શકે છે. સવાલ થઈ રહ્યો છે કે વાહન ચાલકો તરીકે આ ડ્રાઈવર કેમ બેફામ આ વાહન હંકારતો હતો? બેદરકાર સ્કૂલ વાહન ચાલક સામે ક્યારે પગલાં ભરવામાં આવશે તેવા મહત્વના સવાલ અહીંયા થઈ રહ્યા છે. આ સળગતા સવાલ છે કે વિદ્યાર્થીઓના જીવના જોખમે આ પ્રકારની મુસાફરી એટલે કે મોતની મુસાફરી કરતા હોય તેવા દ્રશ્યો વિડીયો પરથી પ્રસ્થાપિત થઈ રહ્યું છે. સ્કૂલ વાન ચાલકો કેમ આટલા બેફામ બની રહ્યા છે? ક્યારે તેમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે, કોઈ પગલાં ભરવામાં આવશે? કેમ સ્કૂલ વાનના ચાલકને ખબર ન પડી કે વિદ્યાર્થીનીઓ ટપોટપ નીચે પડી રહી છે? આ વિડીયોમાં નજરે પડી રહ્યું છે કે સ્કૂલ વાન પસાર થતી હોય સોસાયટીમાંથી, ત્યારબાદ ત્યાંથી એક પછી એક વિદ્યાર્થીની નીચે પટકાય છે અને સોસાયટીના રહીશો બહાર આવે છે અને વિદ્યાર્થીઓની મદદ કરવા માટે રસ્તા પર જોવા મળી રહ્યા છે. સ્કૂલ વાન હોવા છતાં શા માટે આ રીતે બેફામ વાહન હંકારતો હતો? જો સોસાયટીમાં જ આ પ્રમાણે બેફામ વાહન હંકારવામાં આવતું હોય અને જાહેર રસ્તા પર જો આ પ્રકારની ઘટના બની હોત તો કેટલું મોટું નુકસાન થયું હતું જાન જાનમાલનું, તેને લઈને સવાલો ઊભા થઈ રહ્યા છે. સ્કૂલ વાન ચાલકો બાળકોની સલામતી માટે સહેજ પણ વિચાર નથી કરતા. સ્કૂલ સ્કૂલ વાન ચાલકો કેમ બેફામ રીતે વાહન હંકારે છે તે ડ્રાઈવરને ખબર પણ ન પડી કે આ વિદ્યાર્થીનીઓ ટપોટપ નીચે પડી રહી છે.
બાળકીઓ ટપોટપ પડતી હોવા છતાં પણ સ્કૂલ વાનને કોઈ જ પ્રકારની ધ્યાન ન આવ્યું અને કેમ તેણે ચેક, દરવાજો બંધ છે કે કેમ ચેક નહોતું કર્યું તે સવાલ થઈ રહ્યો છે. તો GSTV આ વાયરલ વિડીયોની કોઈ પુષ્ટિ નથી કરતું, પણ મહત્વના સવાલ થઈ રહ્યા છે. વિદ્યાર્થીઓના જીવના જોખમ પર આ પ્રકારની જે સવારી છે કેમ કરાવવામાં આવી રહી છે? ડ્રાઈવર કેમ બેફામ રીતે વાહન હંકારતો નજરે પડી રહ્યો છે? સ્કૂલ વાન સોસાયટીમાંથી પસાર થતી હતી તે સમયે આ ઘટના બની હતી, જેમાં મોટી દુર્ઘટના ટળી છે. વિદ્યાર્થીનીઓ જે છે ટપોટપ નીચે પડતી હોય, પરંતુ આ રસ્તો સોસાયટીનો છે. સોસાયટીમાંથી પસાર થતી વખતે આ ઘટના બની છે. જાહેર રોડ પર ઘટના બની હોત તો કેટલું જાનમાલનું નુકસાન થયું હોત. આ પ્રમાણે ટપોટપ નીચે વિદ્યાર્થીનીઓ પડી રહી છે તેવો વિડીયો એક જોવા મળી રહ્યો છે, જેમાં ઓગણીસ તારીખનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. પણ તેમ છતાં GSTV આ વિડીયોની કોઈ પુષ્ટિ નથી કરતું. ગંભીર સવાલો પૂછી રહ્યું છે કે આવી બેદરકારી શા માટે, ક્યારે પગલાં ભરવામાં આવશે આ સ્કૂલ વાન ચાલક સામે, ક્યારે પગલાં ભરવામાં આવશે, કેમ બેફામ વાહન હંકારે છે? તો આજ અંગે અમારા સંવાદદાતા રૂપેશ અમારી સાથે જોડાયા છે. રૂપેશ, શું પ્રતિક્રિયા સામે આવી રહી છે? સોસાયટીના રહીશો પહેલા તો શું કહી રહ્યા છે, કારણ કે સોસાયટીમાંથી પસાર થતી વખતે આ ઘટના બની છે, જો જાહેર રસ્તા પર ઘટના બની હોત તો કેટલું મોટું નુકસાન થયું હોત? રૂપેશ.
બિલકુલ બિલકુલ, સૌથી ચોંકાવનારી વાત એ છે, અમે પેરેન્ટ એસોસિએશન અગ્રણી જે છે એની સાથે પણ વાત કરી. એમનું સ્પષ્ટ શબ્દોમાં કેવું છે કે ભાઈ થોડોક ટાઈમ પોતાના સંતાનો પાછળ કાઢો. બહુ સારી વાત એમને કીધી. એમને કીધું પોતાના સંતાનો માટે જ કાઢો. સૌથી આપણે નથી ઈચ્છતા કોઈ સંતાન દૂર થાય, પણ એમનો ત્યાં સુધી કેવું છે કે જાન હે તો જહાન હે, દીકરા દીકરીઓને જાતે જ મૂકવા જાઓ, જાતે લેવા જવાની હેબિટ પાડો. આ વાહન ચાલકો, રિક્ષા ચાલકોના ભરોસે બેહવું હવે જોખમ ભરેલું છે, એટલે દીકરાઓને એ લોકોના ભરોસે છોડવા એ જોખમી જ છે. આ જે રીતની ઘટના બની, આ વડોદરાના માંજલપુર વિસ્તારનો આ વિડીયો છે કે જે વેનમાંથી અચાનક વેન ચાલક સોસાયટીની અંદરથી પહેલા ગાડી ધીરી જ કરે છે, ત્યારબાદ સ્પીડ કરી રહ્યો છે. આ સ્પીડ કરવાનું કારણ શું હતું એ સમજાતું નથી. એને એને ખબર નથી પડતી કે આગળ બે દીકરીઓ બેઠી છે, આ બે દીકરીઓ પડી જાય છે તે છતાં પણ ગાડી હંકારે રાખે છે. હું તો કહું છું સોસાયટીમાં પણ એના જેવું જ કોઈ પાછળ બીજું વાહન હંકારીને આવતું હોત તો શું થતા દીકરીઓ? એના માટે કોણ, ચલો રોડ નતો, મુખ્ય માર્ગ નતો, આપણે માન્ય મુખ્ય માર્ગ નથી, તો પણ સોસાયટીનો માર્ગ છે સાહેબ.
જી
ભદ્રેશભાઈ, સોસાયટીનો માર્ગ છે અને સોસાયટીની અંદર કોઈ સ્પીડમાં વાહન હંકારતું હોત તો શું થાત, એ મોટો સવાલ છે.
જી જી જી
જી સાહેબ,
બિલકુલ જી. રૂપેશ, સ્કૂલ વાન પાછો ફરીને આવ્યો હતો કે કેમ? આ ઘટના બની ત્યારબાદ જો એને સોસાયટીમાંથી રહીશોએ બૂમાબૂમ કરી હોય અને ખબર પડી હોય તો સ્કૂલ વાન ચાલક પાછો આવ્યો હતો કે કેમ? ફરિયાદ અને કાર્યવાહી માટેની કોઈ તૈયારી?
ચોક્કસ સ્કૂલ વેન ચાલક આવ્યો, પણ એ આવતા પહેલા એક સદનસીબે જે બે જે સોસાયટીના જે રહેતા એક રહેતા ભાઈ હતા એ એમને અને બીજા એમની સાથે એમના મિત્ર હતા, તુરંત આ છોકરીઓની રેસ્ક્યુ માટે દોડી આવ્યા. દીકરીઓને ત્યાં સ્થળ પરથી ઉપાડી લીધી, પોતાના ઘરના કમ્પાઉન્ડમાં દીકરીઓને બેસાડી.
જી
તે સ્પષ્ટ બોલતો નજરે પડી રહ્યો છે, જે વેન ચાલકને જે ઘર માલિક છે સ્પષ્ટ બોલતો નજરે પડી રહ્યો છે કે ભાઈ આ વાનમાંથી છોકરીઓ પડી ગઈ, તું કેવી ગાડી હંકારી રહ્યો છે. આ પ્રકારનું બોલતો પણ વિડીયો વાયરલ થયો છે સાહેબ.
હમ જી
કેવી ગાડી હંકારતો હશે? સૌથી દુઃખની વાત છે. એક તરફ સરકાર બેટી બચાવો બેટી પઢાઓની વાત કરે છે, તો બેટીની સુરક્ષાનું શું?
અને આ રીતે વેન ચાલકોને ખુલ્લો છૂટો દોર આપી દેવો કે ભાઈ તમારે જેટલા જણને, જ્યારે કાયદો બને છે પણ એ કાગળ પર બને છે કે હવે ચાર જણ કે છ જણ કે આઠ કે દસ થી વધારે નહીં બેસાડીએ, રિક્ષામાં નહીં બેસાડીએ, પણ આ બધું કાગળ પર જ હોય છે, કરવા પૂરતું ચેકિંગો કરે છે, બાકી દીવા એટલે અંધારું જ હોય છે અને વર્ષોથી આપણે જોતા આવ્યા છે, પણ એની પર કોઈ કાયદો નથી.
બિલકુલ
આ લોકો એવી કમર કસી છે કે ફોર એક્ઝામ્પલ કોઈ એક એરિયામાં એક વાન આવતી હોય તો એરિયામાં એ સ્કૂલની બીજી વાન ના આવે, એટલે તમારે મજબૂરીથી એની અંદર જ બેસાડવા પડે ગમે તેટલા ભરે તો બી.
બિલકુલ
એ લોકોની આ દાદાગીરી સાહેબ, ક્યારે આ દાદાગીરી પર અંકુશ સરકાર કેમ નથી મૂકતી? શું હપ્તાખોરીનું રાજકારણ છે? આ લોકો હપ્તો પહોંચાડે છે સરકારને?
જી બિલકુલ. પણ રૂપેશ, એક બાજુ રૂપેશ એક બાજુ શાળાઓ શરૂ થયા બાદ જે સ્કૂલ વર્દી એસોસિએશન અને તંત્ર વચ્ચે રકઝક ચાલી રહી છે, એવામાં આ પ્રકારની ઘટના બનવી આ શું સૂચક કરે છે?
આ સૌથી મહત્વનો પ્રશ્ન છે. જી સર, જી સર,
અને સાથે આપે કીધું દાદાગીરી સામે ક્યારે તરફ મારવામાં આવશે તંત્ર તરફથી?
બિલકુલ, આ આ આપનો પ્રશ્ન બિલકુલ સાચો છે, પણ આ બધી વાતો છે ને સાહેબ કાગળ પર છે, આ બધી કોઈ સંકલન નથી, કારણ કે વાલીઓને કોઈ ગાંઠતું નથી. મેં આપતા સાહેબ જે કીધું એ રીતે કે ભાઈ આ આ આ જે છોકરાઓ જે જાય છે એમની જવાબદારી કોણ કોણ લે છે? આ આ દીકરીઓની, કારણ કે આ લોકોની તમને સાહેબ બહુ દેખીતી રીતું જ છે સાહેબ કે પાંચ જણ તમારી એરિયામાંથી આવું એટલે તમારે આપણે વાલીઓની મજબૂર છે સાહેબ, એનો આ લોકો ફાયદો ઉઠાવે છે, વાલીઓની મજબૂરીનો ફાયદો ઉઠાવી રહ્યા છે, એ દુઃખની વાત છે. એ એ જે ચેનલ છે તો બહુ મુશ્કેલ છે. આ વાલીઓ અને આ સ્કૂલ સંચાલકો અને આ જે વેન વેન ચાલકોની અંદર અંદરની જે ચેનલ છે ને એ તોડવી પડે સાહેબ. આ તૂટતી નથી, આ ચેનલને બહાર નથી આવતું સાહેબ.
જી જી
એના લીધે આવા આવા બિચારા માસૂમોનો ભોગ બને છે. દીકરી રડતી હતી, આપ જોઈ શકો છો વાયરલ વિડીયોમાં દીકરીઓ બે રડી છે, કેટલી ગભરાયેલી છે.
બિલકુલ જી જી
તંત્ર જાગે, બે હાથ જોડીને આપણે વિનંતી કરીએ, તંત્ર જાગે સાહેબ, જરૂરી છે. આ દિલથી આ આ બધા જ લોકો દિલથી કહી રહ્યા છે, દીકરીઓ માટે બધા જ લોકો કહી રહ્યા છે.
બિલકુલ બિલકુલ જી રૂપેશ, ખૂબ ખૂબ આભાર સમગ્ર માહિતી આપવા બદલ. દર્શક મિત્રો, આશા રાખીએ કે તંત્ર તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કાર્યવાહી ત્વરિત કરવા.